મેળવેલી માહિતીમાંથી અમને મળી આવેલો ડબલ બિલો અને જે ભ્રષ્ટાચાર વિશે અમે રજૂઆત કરેલી. અને જે એક અરજીમાં એવું છે કે તપાસ કરતો એવું લાગેલું કે એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયા એક જ વ્યક્તિના કુટુંબો માટે અને જે ડાકોરના પૂર્વ પ્રમુખ રાધીભાઈ ના ખેતરમાં જવા માટે જ આ રોડ બનાવેલો છે. તો આવા મકાન કે કોઈ રહેણાંક વિસ્તાર છે નહીં.
ગામની અંદર કોઈ પણ રસ્તા બનતા નથી અને પોતાના ખેતરે જવા અને ઘરે જવા ઘરે જવા માટે આરસીસી અને ખેતરે જવા માટે ડામર રોડ, એક કરોડ ચાલીસ લાખનો ડામર રોડ, અઠ્ઠાવન લાખનો આરસીસી પોતાના ઘરે જવા માટે. આની અંદર મોટું રાજકારણ અને પ્રધાનમંત્રી સડક યોજનાની અંદર તો અઠ્ઠાવન લાખનો જે રોડ બન્યો તેની અંદર ઠાસરા તાલુકાના એમએ એમએલએ યોગેન્દ્રસિંહ પરમાર પણ આવેલા.
જો અમારા બોરડી ગામની તમે હાલત જુઓ તો આજથી લગભગ પંદર વર્ષ પહેલાં કદાચ રસ્તો બન્યો હશે, ત્યાર પછી કોઈ રસ્તો બનેલ નથી. તેની અંદર તમે જુઓ તો અત્યારે ખાડા ખબચિયા અને કોઈ પડી જાય તો હાથ પગ ભય ભાગી જવાનો પણ ભય રહે એવા રસ્તા છે અને જે રસ્તા ના બનાવવાના હોય એવી જગ્યાએ રસ્તા બનાવેલા છે.
આક્ષેપમાં એવું છે કે જે તે વખત લગભગ ત્રીસ વર્ષ પહેલાં સોમનાથ પરું હતું, ત્યાર પછી અમારા વડીલો, અમારા દાદા વગેરે ત્યાં સોમનાથ પરામાં જ રહેતા હતા અને પટેલોનું એક જ અમારું કુટુંબ હતું. ત્યારબાદ અમે ગામમાં પણ વસવાટ કર્યો છે અને બોરડી ગ્રામ પંચાયતનો છેલ્લો છેલ્લો નંબર જે સોમનાથ પરું, જે અમારો પોતાનો સર્વે નંબર છે અને અમારે કુટુંબીજનોની ત્યાં લગભગ દોઢસો એકથી બસો વીઘા ત્યાં જમીન આવેલી છે અને છેલ્લો સર્વે નંબર હોય તો રોડનું ત્યાં રોડ ત્યાં લગીને જ બનેલો છે. અને એ લોકો જે આક્ષેપ કરે છે કે ભાઈ સ્પેશિયલ એમના માટે જ રસ્તો બનાવે છે, એવું કશું છે નહીં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.